Ghar gahr ni bhavai.
જો અહીંયા બધું બળી ગયું. વહુ, એ વહુ, મરચું થોડું ઓછું નાખો. શીખું શીખું લાય કર્યું હે. આ તો પેટમાં બાળી નાખે.
માપનું જ મરચું નાખ્યું છે બાપુજી.
પણ આ મરચું છે, ચીખું લાવ્યો છું હું. હા, બાળી નાખ્યા.
જમવાનું મારો ભઈલો હજુ સુધી આવ્યો કેમ નહીં? આમ તો ભૂખ્યો થયો છું, ભૂખ્યો થયો છું એવું કરતો હતો ને.
એ તાર ભૈલું અમે તો કદી એ નહીં આવે.
એ Sanjay, શું બોલે છે તું?
તમે બે જણો મારી વાત હોભળતો નહીં. એ લેઘાએ કોક ગમે તે હા ના કર્યું છે, તમે હોભળતો નહીં મારી વાત.
એટલે આ ગરીબા થઈને આખો દાડો Lego Lego હું છે લેઘાને? એ ગરીવારમાં બસ લેઘાના પાસે પડી ગયો. જો જોણા જોયા વગર કોઈને બોલાય નહીં.
બાપા, તમે મારી વાત હોભળો, એ બહુ વિચિત્ર છે Lego.
એટલે શું કર્યું છે લેગાભાઈએ?
એ ગમે તે કોક કર્યું હોય, પણ જો આવું મહેમાન આવું ઘેર આવું
એટલે તું એવું કહેવા માંગે છે કે મારા ભૈલુને કિડનેપ કર્યો છે એમ લેગાભાઈએ?
કિડનેપ કરી દીધા હોય તો.
Sanjay, તારામાં મગજ છે કે નથી? સવારે તો લાચાર પડ્યા જેવું થયું તું, તે વાત ફેલાવી દીધી કે લત્તુને લેગાભાઈએ કિડનેપ કર્યા છે. તો મને કિડનેપ કરી હતી?
પણ આ તો હું નક્કી
એટલે આ શહેરમાંથી આયા છે, કદી ભારી નહીં શાખો તે મગની શાખો ખાવા બેઠા છે કે તુવેરની શાખો ખાવા બેઠા છે?
અરે કોઈના ઘરે ટીવી જોવા બેસી ગયો હશે.
અરે શાખો ખાવા બેસી ગયો એવા છે આ તો મહેમાન. ઈ શહેરમાં તો કઈ શાખો હોય
સારું લો, હું બોલાવીને આવું.
જતાય નહીં હોયથી.
ઉભી રે, હું એ આવું.
આયા છે તારના. એ એ લાકડી કોઈ લીધી?
એ લેઘાએ કિડનેપ કર્યો તો બોડું ફોડી નાખ્યું એનું.
અલ્યા તું ગરીબ આ થાય ને લેઘાને જો પાછા પડી ગયો. અલ્યા હું હાથ જોડું છું, મેં લાકડી લાકડી નહીં લીધવાની. ખાલી મહેમાન છો સી જોઈ આવો.
અહીંયા આગો પાછો હશે, ક્યાં જાય?
તમે માનતા નહીં ને, પણ જોજો.
આ મહેમાન આવે છે, જવાનું નામ નહીં લેતો અને હેરાન હેરાન કરી નાખે છે. લોકોના ક્ષેત્રમાં પેઈ જાય શેખો ખાવા, બીજું કોઈ ના હોય. લ્યા શેખો ખાવા જેવું હોય.
લેગા છોડી દે, નકે મારા જીજાજીને ખાવા પડે ને તો ભાઈ નાખી તને.
તારા જીજોજી કોણ ગોમના ડોન છે લ્યા? હા હા, ડોન છે તારા જીજોજી, ડોન છે તારા જીજોજી. હા, ગોમના ડોન થઈ ગયા તારો જીજો. હા,
હજી કહું છોડી દે, મજા નહીં આવે.
હવારાના તો હાથ છૂટા હતા તો મજા લાવવી હતી કે અમુક વધ્યો છે કે મજા નહીં આવે, મજા નહીં આવે. ચૂપચાપ બોલે ગણ બેહી રહેજે. આ જગ્યા રે ને એમને નહીં હોય, તારા જીજાને બોધવો છે, હંકાત બોધવા જ બે જણા અને બે બેવાના પાવર ઉતારવા છે.
ખાલી એક વાર છૂટવા દે, પછી પાવર તારો કાઢું કે નહીં?
પત્તો પાછો.
કોઈ કોઈ દેખાતા નહીં મહેમાન. કોઈ ગયા છે?
કોઈના ઘરે ટીવી જોવા બેઠો હશે મારો ભઈલું. ચલ Sanjay, ઘરે જઈએ.
ટીવી જોવા નહીં ગયા હોય તમે. બાપો બે જણો મારી વાત હોભળતો નહીં. એ લેગાએ કોક કર્યું છે, મોનો કે ના મોનો.
બે હાથ જોડું Sanjay, વાતે વાતે છે ને લેગાભાઈ ને બદનામ ના કર. તારે ને લેગાભાઈ ને દુશ્મની એટલે લેગાભાઈ કઈ બી આપણા ઘરમાં આડું અવળું થાય એટલે લેગાભાઈએ કર્યું, લેગાભાઈએ કર્યું.
તું લેગાને હજી ઓળખતી નહીં Lattu. Lego તારા ભૈલું ને મારી નાહી દે.
શું બોલે છે Sanjay તું? આપણે આ બાજુ આવે એટલામાં મારો ભઈલું ઘરે જતો રહ્યો હોય. ચલ ઘરે.
ના માનવું હોય તો કોઈ નહીં, પણ તાર જોવું હોય તો જોજે.
તારા મનની વેમ છે ને બહાર નીકાળી દે. વાતે વાતે લેગાભાઈને બદનામ ના કરીશ.
એ લેગાનું આવશે, તાર જોવું હોય તો જોજે. બાપા, એ તો મહેમાન નહીં, બધો ક્ષેત્ર ફેદીને આયા છે તો જો હું.
મહેમાન તો જ્યાં છે.
ઘરે નહીં આવે?
હા, નહીં કોઈ આવી નહીં ગયા હોય તો.
બાપા, તમે બે જણા મારી વાત માનતો નહીં, પણ એ લેગાના ઘેર જ હશે મહેમાન.
હો, તમે જોજો લેખાણ ઘેર આખો દાડો લેખો લેખો કરે છે.
હા.
જો લેખાણ ઘેર નહીં નીકળે ને તો જેડી તો જોઈ છે ને, તારા ટોકા જુદા કરી દો હું.
બાપા, લેગાન ઘેર જ નીકળશી અને લેગાન ઘેર ના નીકળો ને તો આ જેડીઓ તમારે જેટલી મેળવી હોય ને એટલી મને મેલજો, હો મેલજો જેડીઓ તમે તાર.
જો બહુ તમે ના જો લેખાણ ઘેર ભાઈ આખો દાડો લેખો છે, આખો લેખો ચાલે છે તે.
તમે જોવો ખાલી લેગાના ઘેર જ હશે.
હા ચાલો, પછી જેડી ખાવા તૈયાર થઈ જાઓ.
હા,
એક પકડાઈ ગયું છે બસ, લેખો લેખો કિડનેપ કરી ગયો છે ને આમ કરી ગયો છે, ચાલ્યું છે ચાલ્યું છે, મેળતો જ નહીં.
લેગાભાઈ ના ઘરે મારો ભઈલું નહીં હોય ને Sanjay, તો તમને જેડીઓ પડવાની છે, પીઠ તૈયાર કરી દેજો.
એક જેડી ના ખાઉં, તું વાત કરું છું, એક જેડી ના ખાઉં. મને વિશ્વાસ છે 100% કે મહેમાન લેગાના ઘેર જ હશે.
માર ખાવા તૈયાર થઈ જાઓ. Sanjay, લેગાભાઈ ના ઘરે તો કોઈ નતું, હવે ખેતર બાકી છે. જો ખેતરમાં કોઈ નહીં હોય ને તો માર ખાવા તૈયાર રહેજો.
ખેતરમાં જ હશે એ.
ઉભો થા, ઉભો થા. તો જઈને શાંતિથી બેસી જજે. અને તો બોલ્યો છે ને તો આ બંદૂક દેખી, આ બંદૂક તારા બુનને તારા જીજાને છે ને ગોળી મારજે. બોલે તો બેસી જા, જાય જા, દોડ ફટાફટ.
નહીં બોલ.
અવાજ ના આપવો જોવે, મરી ગયેલો એટલું યાદ રાખજે.
જાણી જોઈને માર ખાવાની દવાઓ કરી છે Sanjay. અહીંયા તો બેચારા લેગાભાઈ સુઈ ગયેલા છે.
એને હંતાડે જ હશે.
બોલ બોલ કરે છે. જોઈ લે ક્યાંય દેખાય છે ભાઈલું?
તું કે નકર મારા હમણાં ઝઘડો થઈ જા.
લેગાભાઈ
Lattu ભાભી,
કેવી રીતે બોલું?
કે
લેગાભાઈ, મારો ભૈલું આવે તો આ બાજુ જોયો છે તમે એને?
એટલે Lattu ભાભી, તમારા ઘરમાં ગમે તે કોક ખોવાઈ જાય તો સીધું મારા પાન આપવાનું. હું તો તમારો ગુંડો લાગુ છું, હું બધાને હોપારીઓ લઉં છું. તમારા ભૈલો ખોવાય તોય મારા માથે, તમે ખોવા તોય મારા માથે.
એટલે સવારનો મારો ભૈલું દેખાતો નથી, એટલે Sanjay કહેતો હતો કે તમે કિડનેપ કર્યો હશે.
કોઈ તો કોઈ આવ્યું નહીં.
ઓય જો, ઓય ઓય બે
આ હું તો આ તારનો હોય ઊંઘ્યો છું, મારું કોમ પટાઈ નાખી તો ઊંઘ્યો છું હોય મોસામાં.
તો ટીવી જોવા બેઠો હશે ક્યાંક.
લેગા, હજી કહું સાચું કહી દેજે હો. મહેમાન ના હંતાળે હોય ને તો સાચું કેજે.
તું ચપટી ના પાને, તું મને બોલતો ના. હું તને 17 વખત એક પ્રશ્ન કર્યો કે તારા મારો અમુક બોલવા નહીં, તું મારો અમુક આ બોલું છે લે.
જવા દો લેગાભાઈ, નથી આવવાનું મારો ભૈલું, એ ક્યાંક ટીવી જોતો હશે.
અલે આ બાજુ જુઓ લે, આમ તો પડખું પેવડો.
અને તમારે તો Lattu ભાભી ગમે તે કોઈ ખોવાય તો મારા પર ખોટું નામ નહીં આપવાનું. જો હું કોઈ ગુંડો નહીં કે જેને તેને હંતાવું.
સાચી વાત છે. ચલો ઘરે હવે માર ખાવા તૈયાર થઈ જાઓ. ચલો.
હું જોઉં છું ઓમતા.
ઓય બે ને બોની.
આ તો જતો રહ્યો, પણ પેલો મહેમાન નાની તો છે, એ લોચો પડશે મારે. બે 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 તો બે, બે તો બે. દોડતો ના હોય, ગોળી મારું છું. દોડતો ના હોય કે ગોળી મારું છું. ઉભો રહે, ઉભો રહે, તો હેડે. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ગોળી મારું છું. એ આ મહેમાન નાહી જયો તો મારી બધી બાજી બગાડ દે હાર્યો. ઉભો રહેજો, ગોળી મારું છું. ઉભો રહેજો, દોડતો ના.
મને ખબર છે, વિશ્વાસ છે એ ખેતરમાં જ હશે અને મહેમાન ને ખેતરમાં જ હંતાળ્યા છે લેગાએ.
ખોટા વહેમ નીકાળી દે.
ઊભો તો હેડે. એ ઉભો રહે, ગોળી મારું છું. ઉભો રહેજે પાછો. તો હેડે. ઉભો રહે, ઉભો રહે, ગોળી મારું. એ ઉભો રહેજો, ઉભો રહે, ઉભો રહેજે કે તો ગોળી મારું છે લાકડ. ઉભો રહે, કીધું ને, ઉભો રહે કણ, ઉભો રહે કણ, ઉભો રહે. કેટલો દોડાયો મને. હા, સમ દોડતો હતો? ઉભો રહે, શાંતિથી ઉભો રહે.
મને છોડી દે ભાઈ, પણ હું તારા હમું નહીં આવું કદી. મને છોડી દે તું.
કદી દાદાગીરી કરે મારો અમુ?
ના ના, નહીં કરું ભાઈ, પણ દાદાગીરી નહીં કરું.
ઊંચા અવાજે બોલે કદી?
ના ના, નહીં બોલું.
નોમ લીએ મારું?
નહીં લઉં, નહીં લઉં.
આજ ચેરી તો નોમ લીધું છે ને પછી ભેજો ઉડાન મેલો તાળો.
બંદૂક, બંદૂક નીચે કર, બંદૂક નીચે કર.
સોરી તો દઉં પણ એક શરત, તો ઘેર જઈને કોઈને કીધું છે ને કે મને લેગાએ બોધ્યો તો એ આ જ બંદૂક કરે તારા છે ને આ ભેજો ઉડાડી મેલ્યો તારો.
પણ હું તો કહી દે ગયા.
કીએ? ઉભો રહો, ઉભો રહો. કીએ ને?
ના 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 ના.
નોમ આલે, આલે, આલે. નહીં કહું કે? નહીં કહું કે?
નહીં કહું, નહીં કહું.
કોઈને નહીં કહું?
કોઈને નહીં કહું, નહીં કહું.
હું કીએ પૂછી તું કીએ તું?
કઈ રંબા ગયો, રંબા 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 રંબા. હા બંધ, હા હા
જો મને ખબર પડે ને તું કીધું છે અને ફરીથી ગોમમાં તું દેખાણો ને તો એટલું ધ્યાન રાખજે.
હા હા હા, બંદૂક લઈ લે, હા બંદૂક લઈ લે, બંદૂક લઈ લે.
અલા કરતો નહીં સોરું તને હો. હાલે અલા કરતાને જતો કરું છું, પણ જો અલાકર મારું નોમ લીધું છે ને તો તારી ખબર છે.
હા
હા, હું કદી જિંદગી નોમ નહીં લો યાર લેખાનું.
બાપુજી, ઓ બાપુજી, પીઠ કાઠી કરો.
મહેમાન નહીં?
ના.
હા, મહેમાન ના આયા?
નહીં બાપા, લેગાન ઘેર નહીં, પણ મને હોય 100% વિશ્વાસ છે, 101% કે લેગાએ ચોક આગા પાછા કર્યા છે અને લેગાએ કિડનેપ કરીને ચોક ગમે તે હંતાળી દીધેલા હોય.
તું લેઘાના ઘેર જો એ હતા,
ના
એના ખેતરમાં હતા,
ચોય નતા બાપા,
તો ત્યાં પાસે હું કા ખોટું તું લેખાનું નામ દઈશ?
પણ મને વિશ્વાસ છે બાપા કે લેગાએ જ કોક આગુ પાછું કર્યું છે.
હું
તું બંધ કર ને ખોટું ખોટું લેગાભાઈ નું નામ લેવાનું.
ખોટું લેખાનું નામ લે છે. એ શું કીધું તું કે બાપા લેખાના ઘેરથી નીકળશી હો જેડીઓ કીધું તું ને કે બાપા મને હો જેડીઓ મારજો, તૈયાર થઈ જાય.
તો બાપા પેલા મહેમાન ને તો આપવા દો. મહેમાન આવું તાને ચોખવટ થાય કે લેગાએ હંતાડ્યા હતા કે ચોય બીજે ગયા હતા. મહેમાન આવું પછી બધી ચોખવટ કરીએ. એમને પેલા પેલા હું 100 જેડીઓ ખાઉં, પછી તો તારે મને 200 જેડીઓ મેલજો. મહેમાન મને ખબર છે, મહેમાન આવશે એટલે આનો ફેસલો થઈ જશે.
એટલે આ પણ તું એના ઘેર જઈને આવ્યો ને તો એવું હોય તો બીજી વાર થઈ જાય.
હવે મારો ભૈલું
હા, આયા ને મહેમાન તો. હા
મહેમાન સાચું બોલજો હો, જે હોય સાચું બોલજો. લેગાએ તમને હંતાડ્યા હતા ને, તમને બોધી રાખ્યા હતા ને લેગાએ, સાચું બોલો.
મહેમાન જે હોય સાચું બોલો. તો જ્યાં તમે
દાદા, હું તો ટીવી જોવા ગયો હતો.
લો, હું ક્યારની કહેતી હતી કે ટીવી જોવા ગયો હશે.
લે ટીવી જોવા ગયા છે અને તું ખોટું લેખાનું નામ દઈને ઝઘડા કરે છે.
મહેમાન ગભરો ના હો, તમારા જીજાજી બેઠા હો, જે હોય સાચે સાચું કહી દો. લેગાએ હંતાડ્યા હતા ને.
ના ના, હું તો ટીવી જોવા ગયો હતો.
બાપુજી 200 જેડિયો.
આઈ દો 200 જેડીઓ ખાવા તૈયાર થઈ દો. હે,
જા ભૈલું તો ટીવી જોવા ગયો તો, હવે લેગાભાઈએ તો કિડનેપ કર્યો નથી.
હજી એક વખત કહું છું હો, જે હોય સાચું કહી દો. લેગાએ તમને બોધ્યા હતા ને? હા સાચું બોલો, લેગાએ બોધ્યા હતા કે નતા બોધ્યા તમે?
એ ના પાડે છે તું પણ. હે?
મજા આવી છે.
લેઘાભાઈ, અમારા ઘરમાં કજ્જો થાય એટલે તમે જબરી મજા લ્યો છો ભાઈ.
તમારા ઘરમાં બાબુ અંકલ હું કજ્જો કરાવું છું?
તમે કજ્જો નહીં કરાવતા પણ તમે મજા જબરી લઈ રહ્યા છો.
ના તો હું તમને કજ્જા કરાવ તો એ વાત કરો તમારા ઘરમાં.
તમને બહુ હોશિયારી આવી જઈ છે હમણાંથી.
અમારે તો વચ્ચે નહીં આવી, વચ્ચે તો તમારે સંજ્ઞાન આવી છે. મનને કહેવાનું, સંજ્ઞાન કહેવાનું, તમારે જે કહેવું.
અને વાંચે હથિયાર લઈને નહીં નીકળવાનું તમારે.
રસ્તો છે, હું તો નીકળું અને હથિયારે મારું છે.
એક તો હવારના મહેમાન ખોઈ ગયા હતા.
એટલે હું મહેમાન ખોવાઈ ગયો એટલે હું મારા પર બધું નાખવાનું. આ Lattu ભાભી આગો પાછો થઈ ગયો તો કે લેગો ભાઈ કિડનેપ કરી જા, એમ કરીને તમારે સંજો બૈરામ લાકડીઓ મેલી હતી. એટલે હું લેગો ભાઈ તો કોઈ ગુંડો છું એમ મહેમાન સાચું બોલજો. હું તમને કિડનેપ કર્યા હતા? હું તમને હવરાના હોકોરથી બોધ્યા હતા? સાચું બોલો, જે હોય સાચું કયો, સાચું કયો.
કહી દેજો મહેમાન, સાચું કયો,
નતા બધા નતા.
હું તમને બોધ્યા હતા હવારના હોકોરથી?
ના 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 નતા.
હા,
સાચું બોલો, હજી ફેસલો થઈ જાય જેવો હોય.
જો તારા આગળ જ જો આ મહેમાનને હું કેવડાવું છું.
તું બંટા તું એ કર્યા છે કિડનેપ.
એટલે હું વધારે ના લે તું
અલા એ લડશો ને,
એ લેગાભાઈ,
જો એક તો એમને કાલે કોટો નોમ આલું છું.
લડશો ને,
મને ખબર છે એ તું કોક ધમકી આલી આવી હોન.
અને ધમકી નહીં, સાચું બોલજો મહેમાન, તમે હાચી કહો તો સાચું કહી દો.
ધમકી આલી? હા, સાચું બોલો, ધમકી આલી કે નહીં?
અરે Sanjay બંધ.
સાચું બોલો.
બાપુજી પરાણે હાથ.
ધમકી
તું રવા જા ને. તું જા ભાઈ, તું ઘેર જા હેડ, પછી જા ભાઈ.
જો બાબુ ઘેર જાય છે, ઘેર જાય.
લેગાભાઈ તમારો વાંક નથી, તમે જાઓ ને. આ લોકોનું મગજ એવું છે.
પણ જો કે Lattu ભાભી તમારા ભાઈ પોતે કહે છે કે લેગાભાઈ નહીં પેલી.
તું ધમકી આલી હ ઈવન.
અને પણ તું પૂછી લે, હું ઉભો છે આખોરી પૂછી લે.
તું રવા દે ને અમે, તું ભાઈ જા.
લેગાભાઈ તમારો વાંક નથી, જાઓ.
એમનામાં તો તારું ઘર છે, દાદાગીરી નહીં કરું. ઘર નહીં, ઘરમાં આવીને દાદાગીરી કરે હું તો એવું આમ તો જ નહીં પાવ.
કર્યા કર્યા બંદૂક લઈને ફરે છે એમાં બીવરાવે છે બધાને.
બાપુજી,
વાત નહીં.
એ Sanjay, એ Sanjay
એ એટલે લાગી, એટલે લાગી તું તું હેરાન કર્યો છે, તું જાણો છી, હટ
શું છે લે, શું છે? હા, ઘર વગરના દાદાગીરી કરીશ પાછો. બસ ગમે તે કોઈ ખોવાય તો લેગો ભાઈ, લેગો ભાઈ તો ના ગુંડો હોય બસ એને સમજાઈ દો.
રાખી લે ને.
મારો હું પણ ના પર પાછો
સમજાવું લેગાભાઈ, તમે ઘરે જાઓ ને.
લે રવા દે.
ઘર બાની દાદાગીરી ના કરતો પાવ.
તું જાણ ભાઈ હજી બંદૂક હોય લોકો બીવરાઈ આમ ખાફા બંદૂક લઈને નીકળે છે, લોકો બીવરાય કે જાય હતી.
બંદૂક વગર
બાપુજી,
એ બધું તમારા છોકરાને સમજાવવા દો.
બાપા તમે આગા જજો, ખાલી હું મેલો હમણાં પોડું ફોડી નાખું.
હા લેગાભાઈ હું સમજાવું, હું સમજાવું.
આગા જજો તમે.
શું છે, શું છે, શું છે?
ના એને કઈ નહીં, કઈ નહીં લેગાભાઈ, એકાદાનું મર્ડર થશે.
મર્ડર તો થશે ને તાના ઝઘડો પૂરો થયો. તો સંજો નહીં હોય, પકા લેખો નહીં હોય.
અલ્યા લેખા મોની જા જતો રે. લે મારું કેવું હમણાં એ તો છૂટો થાય ને તો તારી બંદૂક બધું ભાડી ગયું છે હમણાં બધું.
છૂટો નહીં, આટલા નહીં એટલા નહીં પાડી દો. મગજનો ભેજો ઉડાડી મેલ્યો એનો.
એક એક તું જા વધી ને કે હમણાં ખાલી ને એક હાથ પડશે ને તો તું પાણી પીવા નહીં માગે.
હું જાત
જા વધી, હટ,
એટલે એનો હાથ પર જઈને લેખો ભાઈ જોઈ રહ્યો.
લેગાભાઈ જાઓ, હું શાંત કરાવું છું, બધું શાંત કરાવું છું,
ખબર નહીં પડતી.
ઘરમાં કોઈ ખા ના થાય તો કે લેખો ભાઈ બસ ના લેખો
સમજાવું એ લોકોને.
મેં લાગે તું
ભાઈ તો મોટા પેલા એ હોય ને મોટા
ચાલો
એટલે હું હેઠ
ગુંડા.
ચાલો
તું હેડવાન કર, ઘર વગરના દાદાગીરી ના કરતો.
તું જા ભાઈ, જા ને તું હતી.
અને દાંત એવો ડોન હોય ને તો વાતમાં મારે હેડ બતાવું તને, પાવર બતાવું.
અલ્યા તું હતી ઝાકન્યા. એ તું રવા દે,
રવા દેતી
હમણાં છૂટો મેલ્યો ને તો પાણી પીવા નહીં માગે તું. એનો ખાલી એક હાથ પડશે ને હળી હાથનો તો પાણી નહીં પીવી લે તું. જાજી ખબર નહીં.
મહેમાન તમે તો જૂઠું બોલ્યા. હા,
બાપુજી, Sanjay તું મારા ભાઈને ના ધમકાવીશ હો. બાપુજી આપણો વાંક છે તોય તમે ઉકળેલા ને ઉકળેલા રહો છો.
ખબર છે Sanjay નો વાંક છે.
આ મહેમાન જુઠ્ઠું બોલું.
મારો ભાઈ જૂઠું નથી બોલતો.
મને ગળા સુધી વિશ્વાસ છે કે એને જુઠ્ઠું બોલું.
ઓ પછી સમજાવો હવે Sanjay ને.
ઓમ જો મારી ઓશોમાં ઓશો રાખીને જુઓ, સાચું બોલો.
નહીં જો,
અલ્યા તું રવા એમ બેસ ને, એઠો બેસ.
બાબા એ લેખાઈ કિડનેપ કર્યા તા ઓન.
ઝાલ્યું છે કંકાળ ઝાલ્યો છે તે મેલ જ નહીં ઘરમાં. આયા મહેમાન આયા ને બસ અમુક વાત પતી જઈ.
Sanjay ને સમજાવવાની જગ્યાએ તમે ઉશ્કેરો છો એને.
અરે પણ પેલો લેખો બંદૂક લઈને આમ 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 ગોળી મારું, આમ ગોળી મારું, માર ખબર પડી ને.
ખોટા આરોપ નાખીએ તો એવું જ થાય ને. ખોટા ખોટા આરોપ.
સાહેબ બાપા કોઈ માનતું જ નહીં મારી
આયા
ચાલ ને અંદર પહેલું ચાલ જમી લે.
વાત.
ગોળી તો સના મારે કે ખબર નહીં. આ બાબુ બેંકર નો હલ્યા Sanjay ગાભા કાઢી નાખશે તારો. આયા છે.
Ghar gahr ni bhavai.